બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના પચીસ ગામ પાસે પચીસ ગામની સીમની અંદર એક મૃતદેહ મળી આવે છે પાણીમાં તરતો, અને ગઈકાલની આ ઘટના હશે એવું લાગે છે, કારણ કે જે રીતે એના મૃતદેહના ચહેરા પરથી પણ કોઈક જળચર પ્રાણીઓ દ્વારા એ ખાઈ જવામાં આવે એ પ્રકારની એ ચહેરો થઈ ગયેલો હતો. અને એ કવાંટ તાલુકાનું રોડધા ગામ, સુખરામ નામનો છોકરો છે, સુખરામભાઈ હરલાભાઈ રાઠવા, ઉંમર વર્ષ ચોવીસ, એનું મોત થયું છે અને પોસ્ટમોર્ટમ માટે મૃતદેહને પણ અહીં લાવવામાં આવે છે બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે. પોલીસ પણ ત્યાં ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે અને જે કાર્યવાહી છે તે પણ કરવામાં આવી રહી છે. રોડધા ગામના કવાંટ તાલુકાનું ઇન્ટિરિયર ગામ છે અને આદિવાસી સમાજના આ યુવાન હજુ એના ફાધર આજથી લગભગ બાર તેર વર્ષ પહેલાં જ અકસ્માતમાં મોતને ભેટ્યા હતા. છોકરો એકલો હતો બાપ વગરનો, અને એનું લગ્ન પણ હજુ બે વર્ષ પહેલાં જ કરવામાં આવેલું. કોઈ સંતાન નિસંતાન, અને અહીંયા કોઈ ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતો હતો. દરમિયાનમાં એ ત્યાં ગયો અને અચાનક જ આ મોત નીપજ્યું. આપણે આ અંગે વાત કરીએ તો એમના જે સ્વજનો છે, શું કહેશો સાહેબ, શું બનાવ બન્યું?
બનાવ તો એવો છે કે નોર્મલી હવે જે જાણવા મળ્યું છે એવું છે નહીં કે જોયું છે, એને જે જાણવા મળ્યું છે એવું છે કે કાલે દસ વાગે એ ઓફિસે ગયો ને ઓફિસમાં ગયા પછી એ વ્યક્તિ જે તે પોતાને રોજબરોજના કામમાં લાગી ગયો.
એમનું એકલું
રોજબરોજના કામમાં રિકવરી માટે એ પેલી બાજુના જે ગામડો છે પચીસ ગામને એ બાજુના ગામો જઈ એ વ્યક્તિ ગયો હતો, એના જે રિકવરી માટે ગયો હતો તેમાંથી આખા દિવસની રિકવરી એના જે એક લાખ રૂપિયાની સમથિંગ કંઈક જે પણ થઈ હશે એ થઈ હતી. એ સમય દરમિયાન પછી એ સાંજે લગભગ સાડા ચાર વાગે સ્વજનો જોડે કોન્ટેક પણ કર્યો હતો, ઘરે આજુબાજુમાં ફ્રેન્ડને પણ ફોન કર્યો હતો, પણ એના પછી એ એનો ફોન બંધ થઈ ગયો અને એ પછી લાપતા થઈ ગયો. તો રાતે આખી મતલબ રાતે એના જે ઓફિસના સ્ટાફ જે છે કલીકો છે, એ કલીકો પણ શોધવા માટે ગયેલા, પણ કલીકોને પણ કોઈ જાણ નહીં થઈ. પેલે પછી ઘરેથી પણ આવ્યા હતા અને ઘરેથી આવ્યા પછી એ લોકો પણ શોધખોળ કરવા ગયેલા. પછી એના પછી પોલીસ સ્ટેશને એક એફઆઈઆર તરીકે એક અરજી આપી દીધી, જેના
જાણવાની અરજ આપી છે.
હા અરજ આપી. પછી અરજ આપ્યા પછી સવારે એવી ખબર પડી કે તે પચીસ ગામના આજુબાજુના જે ગામ લોકો દ્વારા જાણવા મળ્યું કે અહીંયા ભલે બાઇક પડેલી છે, તો બાઇક પડી છે તો એની આજુબાજુમાં દેખવામાં આવ્યું તો કે લાશ પડેલી છે. લાશ પડી તો પછી પોલીસ સ્ટેશને જે તે જમાદારને જાણ કરવામાં આવી. જે તે જમાદારે જઈને તપાસ કરી તો ખબર પડી કે આ વ્યક્તિનું મર્ડર થયેલું છે કે પછી એ રીતે થયું છે.
શું નામ એમનું?
સુખરામભાઈ.
રામલા.
હા,
આપણે શું અવસ્થા છે આપણે કે
એટલે શેની?
એટલે હમણાં તમે પોસ્ટમોર્ટમ માટે લાવેલા છો?
હા, હા, પીએમ માટે લાયા છે, તો એને પીએમ માટે એટલા માટે લાયા છે કે એનું મોતનું કારણ શું છે, કઈ રીતે, કેટલા વાગે, હા, પોલીસ પ્રક્રિયાનો કરશે.
હા, એ તો પોલીસ પ્રક્રિયાનો ભાગ છે અને ફરિયાદ હજુ નોંધાશે અને પોલીસ ફરિયાદ પણ.
હા, નોંધાશે, નોંધાઈ ગઈ, નોંધાઈ ગઈ, નોંધાઈ ગઈ એવું જંગુભાઈ, જંગુભાઈ રાઠવા, ભૂમસવાડા.
શું નામ આપનું? આખું નામ? કયું ગામ? ભૂમસવાડાના જંગુભાઈ રાઠવા. આપણે આ વાત સાંભળી. અહીં કવાંટ વિસ્તારના બધા લોકો આવેલા છે, તેના ભૂમસવાડા અને જે રોડધા ગામનો આ છોકરો છે સુખરામ રાઠવા, ચોવીસ વર્ષની ઉંમર, અને જે બનાવ બન્યો છે એ સંદર્ભે પોસ્ટમોર્ટમ જે કરવામાં આવશે તે સ્થળ ઉપર પણ પબ્લિક ઊભેલી છે અને તેઓએ જે મોતના કારણ હજુ કંઈ ખબર નથી, કારણ કે એને જે અવસ્થામાં મળી આવ્યો તે પાણીમાં ઊંધી અવસ્થામાં હતો, હે ને, અને મોઢા ઉપર પણ કોઈક જળચર પ્રાણીઓએ કદાચ એટેક કર્યો, માછલી કરટલા ટાઈપના, અને ખાઈ ગયા હોય એ પ્રકારની અવસ્થા હતી એમ અમને ત્યાંથી સોર્સિસથી જાણવા મળે છે. પચીસ ગામના સરપંચ છે અરવિંદભાઈ રાઠવા, માજી સરપંચ, તેઓએ પણ હેલ્પ કરી. ગાડી ત્યાંથી એમની જ ગાડીની અંદર પિકઅપમાં મૃતદેહ લાવવામાં આવ્યો છે. સ્થાનિક લોકોએ પણ, આદિવાસીઓએ પણ હેલ્પ કરી છે, મદદગારી કરી છે. અને આ બનાવ જેવો સંજ્ઞાનમાં આવ્યો, પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી અને એનું પંચનામું વગેરે કરી તરત જ એને પોસ્ટમોર્ટમ અર્થે બોડેલી ખાતે મોકલી આપવામાં આવ્યો છે. Thank you.